Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો તમે જોઈ શકો છો કે મીકુ મેજિક વોટર બુક, આ મીકુની જોડે એક નવી વસ્તુ છે, એક નવી બુક છે અને મીકુ તમને બતાવશે કે કેવી રીતના મેજિકથી એ આનો યુઝ કરે છે. તો મીકુનું બસ આવું ચાલતું હોય છે અને મને એમાં બહુ જ મજા આવે છે. જાણે મને એવું લાગે છે કે હું પણ એક 8 વર્ષની મીકુ જેવી જ નાની છોકરી છું. તમે જુઓ કે આ જે યુનિકોર્ન છે એને આ જે વોટર પેન આવે છે એમાં ખાલી પાણી જ ભરવાનું હોય છે અને મીકુ વોશરૂમમાં જઈ, બાથરૂમમાં જઈ અને પાણી ભરી આવી છે આની અંદર અને બસ આ રીતના છાપ આપી હોય છે યુનિકોર્નની અને તમે આવી રીતના આમાં એની ઉપર ઘૂંટો ને તો આખું જે પિક્ચર છે એ આખું ક્લિયર થઈ જાય છે એમ. તમે જુઓ, નાના બાળકોને એટલી મજા આવે એવું છે ને કે એની ફ્રેન્ડ આવે છે ને ધ્યાની, એ પણ આ જુએ છે ને તો એ પણ આ કરવા બેસી જાય છે એમ. એટલે નાના બાળકોને બહુ જ મજા આવે છે, કારણ કે ધીમે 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 વોટર પેનથી આખું પિક્ચર ક્લિયર થઈ જાય. અને તમે જોઈ શકો છો એવી રીતના ઘણા બધા પિક્ચર આપ્યા છે. તો ખરેખર સારું છે વોટર મેજિક બુક કે બાળકોને, મીન્સ આ ઉંમરના બાળકોને બહુ મજા આવે એવું છે અને કલરફુલ પિક્ચર આવે છે. તો મેં તમને બતાવી રહી છે કે કેવી રીતના એ આખું પિક્ચર આવી રીતના ડ્રો કરશે. આનાથી શું થાય છે, પિક્ચર પણ ડ્રો થાય છે, કલરફુલ પિક્ચર આવે છે, બાળકોને ગમે પણ છે. તો આવું બધું મીકુનું આ ટાઈપનું બધું જોઈએ અને મને પણ એવું લાગે છે જાણે હું પણ નાની છોકરી છું. એકચ્યુઅલી અમે નાના હતા ત્યારે સાચું કહું તો આમાંથી કશું જ નહોતું જે મીકુ પાસે છે. મીકુ પાસે ઢગલો ડોલ્સ છે, મીકુ પાસે આ બધું ઢગલો છે, વેરાયટી ઓફ ટોયસ છે એમ, બહુ રમકડા છે એમ. અને જ્યારે અમે તો શું રમતા હતા, ઘરઘટ્ટા, ઘરઘટ્ટા રમતા હતા. હું અને મારી એક ફ્રેન્ડ હતી પિંકી, તો છાપા ઘરની સામે જે એક નાનું છાપરું હતું ત્યાં કોઈ જતું નહોતું, ત્યાં જઈએ, નાની સાવરણી લઈએ, અમે ઘરઘટ્ટા રમીએ. હવે આ છે આખા ફ્લાવરનું શાક. મેં રેસીપી તમને નથી આપી, હું તમને નેક્સ્ટ ટાઈમ આપીશ, કારણ કે હું પણ ફર્સ્ટ ટાઈમ બનાવું છું. તો આખા ફ્લાવરનું શાક છે જે ગ્રેવીવાળું બને છે અને ટ્રસ્ટ મી, બહુ જ સરસ બને છે વિથ પરોઠા. અને અહીંયા હું તમને કહું તો મારી પાછળ એક ગાર્ડન જેવું છે, ત્યાં બહુ બધો મેં ફુદીનો વાયો હતો. તો ટચવુડ એટલો સરસ ફુદીનો થયો હતો. તો મેં બધું ફુદીનો આ વખતે ગરમીમાં બળી જાય છે ફુદીનો, ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો છે તો બળી જાય છે. તો મેં ફટાફટ મેં અને મારા હેલ્પર બેને ફુદીનો ચૂંટી લીધો છે. એને મેં સરસ રીતના વોશ કરીને કોટનના કપડામાં ડાઇનિંગ ટેબલ પર આમ પાથરી દીધો છે. પંખા નીચે હું આને સૂકવીશ અને સુકાઈ જાય ત્યારબાદ હું એને થોડું ઓવનમાં ડ્રાય કરી અને એનો પાવડર બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી દઈશ એરટાઈટ કન્ટેનરમાં, જેથી મારે ઉનાળામાં એનો શરબત બનાવવો હોય કે પાણીપુરીના પાણીમાં કંઈમાં પણ કામમાં આવશે. અને તમે જોઈ શકો છો, બિનમોસમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું. ઉનાળામાં પણ વરસાદ પડ્યો અને મીકુને તો નાહવું હતું, પણ આ ટાઈપના વરસાદમાં, બિનમોસમ વરસાદમાં એ બીમાર થઈ જઈ શકે છે, એટલે મેં એને ના પાડી કે તું ખાલી વરસાદ એન્જોય કર, પણ અત્યારે નાહવાનું નથી. તો બસ એકદમ જ વાતાવરણ ચેન્જ થયું, સવારથી ચેન્જ હતું અને પછી બપોર પછી વરસાદ પડ્યો. તો હું તમને એ બતાવી રહી છું. અને અમારી ગેલેરીમાં જ્યારે વરસાદ પડે ને તે એક સામટી બધી કાબરો આવી જાય છે અને એટલો સરસ અવાજ કરે છે ને કે જાણે આમ મને એવું લાગે છે આ કાબરોના અવાજથી, ચકલીઓના અવાજથી કે જાણે હું પ્રકૃતિની નજીક છું. અને સાચું કહું તો મને પ્રકૃતિની નજીક રહેવાનું વધારે ગમે છે ભીડભાડવાળી જગ્યા કરતાં. અને અહીંયા હું તમને બીજો પણ એક બ્રેકફાસ્ટ આઈડિયા આપીશ. મેં બીજે દિવસે સવારે બેસન ચીલા, ચણાના લોટનો જે પૂડો બનાવીએ આપણે, એ બનાવ્યો હતો અને એની રેસીપી પણ હું તમને નેક્સ્ટ ટાઈમ આપીશ. હું તમને અત્યારે ક્વિક પીઝાની રેસીપી આપી દઉં. તો તમે જોઈ શકો છો કે મેં ડુંગળી સમારી લીધી છે, મકાઈના દાણા લઈ લીધા છે, ફ્રોઝન કેપ્સિકમ સમારી લીધું છે અને જે ડીમાર્ટમાંથી પીઝાના રોટલા લાવી હતી એની ઉપર પીઝા સોસ લગાવી અને થોડું માયોનીઝ લગાવી દીધું છે. એને આપણે સરસ રીતના સ્પ્રેડ કરી દઈશું અને જે બધા વેજીટેબલ્સ છે એડ કરીશું, જેમ કે મકાઈના દાણા, ડુંગળી, કેપ્સિકમ, ચીલી ફ્લેક્સ એડ કરીશું અને ઓરેગાનો એડ કરીશું. ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો થોડું વ્યવસ્થિત એડ કરીશું, એનાથી ટેસ્ટ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં એડ કરી દીધું છે. અને મારી પાસે અમૂલનું પીઝા માટેનું મોઝરેલા ચીઝ આવે છે, એ મોઝરેલા ચીઝ મેં બહુ બધું એડ કર્યું છે. ચીઝ તો તમે એડ કરો એનાથી જ સરસ લાગશે તમારા પીઝા, મીન્સ હોટલ જેવા લાગશે. અને ત્યારબાદ મેં ઓવનમાં એને બેક કરી દીધા છે, ઓવનમાં મેં એને બનાવી દીધા છે. તો તમે જોઈ શકો છો કે સરસ પીઝા તૈયાર થઈ ગયા છે. કટ કરી અને હું બાળકોને સોસ સાથે આપી દઈશ. તો પીઝાના રોટલા ડીમાર્ટમાં હું જોઉં ત્યારે અચૂક લાવતી હોઉં છું અને બીજા જ દિવસે હું બનાવી દેતી હોઉં છું, ફ્રેશ જ બનાવી દેતી હોઉં છું. અને ચીકુ મીકુને બહુ જ ગમતા હોય છે, મીકુના તો ફેવરેટ હોય છે. અને આજે હું તમને સરસ દાલ ફ્રાયની મિક્સ દાળની રેસીપી આપીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં 2 ચમચી અડદની દાળ, એક નાની વાડકી મસૂરની દાળ, 2 ચમચી ચણાની દાળ, 2 ચમચી લીલી ફોતરાવાળી દાળ, 2 ચમચી પીળી મોગર દાળ. ટૂંકમાં મારી પાસે જેટલી દાળ હતી એ બધી થોડી થોડી એડ કરી અને મેં એને પ્રેશર કૂક કરી લીધી છે, બાફી લીધી છે. જ્યારે દાળ બફાઈ જાય ત્યારે આપણે પાણી રેડીશું માપનું, જેવી તમારે દાળ જોઈએ, વધારે જાડી જોઈએ, ઘટ્ટ જોઈએ તો ઓછું પાણી રેડો અને પતલી જોઈએ તો વધારે પાણી રેડો, એ રીતના. ગેસ ઓન કરી અને મેં 3થી 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. એમાં સૌથી પહેલાં 1 ચમચી હું જીરું એડ કરીશ.
ત્યારબાદ એક નાની ચમચી હિંગ એડ કરીશ. અને અહીંયા મેં નાના તજનો ટુકડો અને એક બાદિયું લઈ લીધું છે. મીઠા લીમડાના પાન ક્રશ કરીને એડ કરી દીધા છે. એ જે લાલ મરચાં આવે છે, સૂકા લાલ મરચાં, એ પણ એડ કરી દીધા છે. સરસ રીતના એને થોડું વઘારને હલાવી દઈશ. ત્યારબાદ મેં અહીંયા કટરમાં ડુંગળી, લસણ અને મરચાં કટ કરીને એડ કર્યા હતા. થોડુંક આદું પણ એડ કર્યું હતું. તે જે બધું મેં મસાલો તૈયાર કર્યો હતો એ બધો મસાલો એડ કરી દઈશ. અહીંયા મેં બે નાની ડુંગળી લીધી હતી અને બે નંગ લીલા મરચાં લીધા હતા, થોડું લસણ લીધું હતું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક આખું જે ગ્રીન ચીલી આવે છે, લીલું મરચું, એને કાપીને એડ કર્યું છે અને થોડું આદું પણ એકદમ ઊભી સ્લાઇસમાં જુલિયન સ્ટાઇલ આદું જે આપણે કટ કરીએ છીએ એ મેં એડ કરી દીધું છે. એની શું થોડી આખી ફ્લેવર આવે છે. અને અહીંયા બે નાના ટામેટાને મેં રફલી ચોપ કરી લીધા છે, એ પણ એડ કરી દઈશું. અહીંયા મીઠું હું અત્યારે જ ટુ ટેસ્ટ એડ કરી દઈશ, જેથી જે મારા ટામેટાં છે ફટાફટ કૂક થઈ જાય. અને હા, તમે જો મારા પહેલાં બ્લોગ જોયા હોય તો હું મીઠું હાથ વડે જ એડ કરું છું, કારણ કે ચમચી વડે મારું મીઠું બરાબર નથી પડતું, હાથ વડે એક્ઝેક્ટ પડે છે. એટલે હું મીઠું હાથ વડે જ હંમેશા એડ કરતી હોઉં છું. એક નાની ચમચી હળદર એડ કરી દીધી મેં. એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. ત્યારબાદ એક નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આ છે એક નાની ચમચી કસૂરી મેથીનો પાવડર. કસૂરી મેથીને મેં શું કર્યું હતું, થોડું એક કઢાઈમાં સહેજ એને રોસ્ટ કરી લીધી હતી, શેકી લીધી હતી. હંમેશા હું એવું કરું છું, શેકી લીધા બાદ એનો હું પાવડર બનાવી દઉં છું, કે પાવડર બનાવી દઉં એટલે જ્યારે બી યુઝ કરવાનું હોય ત્યારે એક ચમચી એડ કરી દઉં. તો એવી રીતના હું એક સીસીમાં ભરી રાખતી હોઉં છું. તો કસૂરી મેથીથી બહુ સરસ સ્વાદ આવશે કોઈપણ પંજાબી શાકમાં, દાલ ફ્રાયમાં, મિક્સ દાલમાં. તો એ મેં એડ કરી દીધી છે. અને જે આ બધી દાળ હતી, મિક્સ દાળ, એ બધી એડ કરી દઈશું. મિક્સ દાળ ખરેખર બહુ જ હેલ્ધી હોય છે. હું એને જીરા રાઈસ સાથે લેવાની છું, પણ તમે આને રોટલી અને પરોઠા સાથે પણ લઈ શકો છો. ખાલી રોટલી અને આ દાળ બનાવી દો અથવા તો પરોઠાને આ દાળ બનાવી દો. ખરેખર એકદમ હેલ્ધી ઓપ્શન છે લંચ માટેનો. અને હું તો કહું છું, તમે બાજરીના રોટલા સાથે પણ આ દાળ સરસ રીતના મેચ કરી શકો છો. હવે બધી દાળને મસાલામાં સરસ રીતના હલાવીશું. દાળને ધીમા તાપે સરસ રીતના કૂક થવા દઈશું કે જેથી બધા મસાલા એની અંદર ભળી જાય.
અને તમે અહીંયા જોઈ શકો છો કે મેં જીરા રાઈસ પહેલેથી બનાવી જ દીધા હતા. મેં એને ઘીમાં જીરું એડ કરી અને મીઠા લીમડાના પાન એડ કરી અને રાઈસને મેં બનાવી દીધા હતા. તો મારા રાઈસ તૈયાર જ છે. અને આમાં થોડું પંજાબી ટચ આવે છે ને, તો આ જે મીન્સ લંચ છે મારા બાળકોને બહુ જ ભાવે છે. આરામથી ખાઈ લે છે, ચીકુ મીકુ આરામથી ખાઈ લે છે, એ લોકોને બહુ ભાવે છે. અને હું શું કરું છું કે જીરા રાઈસમાં બહુ બધી દાળ એડ કરી લઉં છું. ખાસી બધી દાળ, 3થી 4 ચમચા દાળ એડ કરીને ઉપર 1 ચમચી ઘી એડ કરું છું, તો બાળકોને ખરેખર એકદમ હેલ્ધી મળી રહે છે લંચ. અને દાળ તો હંમેશા ઘટ્ટ જ તમારે રાખવી, કેમકે તો જ બાળકોને પ્રોટીન મળશે. એકદમ પતલી પાણી જેવી દાળ હું ક્યારેય નથી બનાવતી. તમે જોઈ શકો છો કે દાળ ધીમા તાપે થઈ રહી છે અને મારી દાળ કેટલી જાડી અને ઘટ્ટ છે. મેં અગાઉ મારા વ્લોગમાં મસૂરની દાળની રેસીપી પણ શેર કરી છે. મસૂરની દાળ પણ બહુ સરસ જાય છે રાઈસ સાથે. આ મિક્સ દાળ છે. છેલ્લે 1 ચમચી ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો, છેલ્લે એક નાની ચમચી ઘી એડ કરીશું તો બહુ જ સરસ સ્વાદ આવશે આ મિક્સ દાળનો. તમે ઘી ના એડ કરવું હોય ને બટર પણ એડ કરી શકો છો. છેલ્લે લાલ મરચાંથી, બટરની અંદર લાલ મરચાંથી વઘાર પણ, સોરી, જે લાલ મરચું આવે સૂકું એનાથી વઘાર પણ કરી શકો છો. પરંતુ આટલું તીખું ચીકુ મીકુ માટે બરાબર છે, હું બહુ તીખું નથી બનાવતી. છેલ્લે ધાણા એડ કરી દઈશું. વોશ કરેલા ધાણા મેં એડ કરી દીધા છે અને હલાવી દઈશું. તો બસ આપણી આ મિક્સ દાળ તૈયાર છે, જેને તમે રોટલી, પરોઠા અને રાઈસ સાથે પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો કે હું તમને મારી થાળી બતાવી રહી છું, જેમાં છે એકદમ ઘટ્ટ દાળ કે જે એકદમ સુપર હેલ્ધી છે, રાઈસ છે અને મેં ડુંગળી મારા માટે મારી ફેવરેટ ડુંગળી સમારી લીધી છે. એમાં મેં ચાટ મસાલો અને શેકેલું જીરું પાવડર એડ કરી દીધું છે. તો બહુ સરસ લંચ છે આજનું મારું. અને બીજા દિવસે મેં દાળ બાટી બનાવી હતી સાંજે, તો હું તમને એની વિડીયો ક્લિપ બતાવી રહી છું. એકચ્યુઅલી મેં આની રેસીપી એટલા માટે નથી આપી કારણ કે આ કુકરમાં મેં ફર્સ્ટ ટાઈમ બાટી બનાવી છે. એકવાર હું સરસ રીતના બનાવી લઉં અને સરસ નીકળે તો બીજી વખત તમને આપીશ. આ કુકર મેં ઉદયપુરથી લીધું હતું. સાથે દાળ બનાવી દીધી છે મેં. અને ઉદયપુરથી જ્યારે મેં ઉદયપુર ગયા હતા ને ત્યારે લીધું હતું અને મેં યુઝ બી ફર્સ્ટ ટાઈમ કર્યો છે, કારણ કે આ ટાઈપના કુકર મેં યુઝ નથી કર્યા, પણ તો બી મેં આ વખત ટ્રાય કર્યો તો ખરેખર બાટી એટલી સરસ બની હતી ને. મેઇન વાત તો બાટી પોચી બની હતી, એમ એકદમ કડક નથી, પોચી હતી. બાળકો એમ મીકુ એમ એમ પણ ખાઈ શકતી હતી. તો સારી બની હતી. હું તમને નેક્સ્ટ ટાઈમ ચોક્કસથી શેર કરીશ, બીજી વખત બનાવીશ ત્યારે. અને અહીંયા દાળ બાટીની દાળ છે એટલે મેં થોડીક પતલી રાખી છે. તો બાળકોને ખરેખર મજા આવી હતી. અને હવે કુકર બહુ સારી રીતના યુઝ થયું છે, મીન્સ મને ફાવી ગયું છે, તો હવે હું નેક્સ્ટ ટાઈમ ચોક્કસથી તમારી સાથે શેર કરીશ. અને હવે હું તમને મળું એક બીજા વ્લોગમાં. Thank you for watching.